ઘરમાં તકલીફ છે, પૈસા ટકતા નથી, ભુવાને જોવડાવવું પડશે કે શું તકલીફ છે. ત્યાં સુધી ભુવાજીને તો ફોન કરી દઉં. હલો ભુવાજી, હું મેલાભાઈ બોલું.
હા બોલો. હા બોલો બોલો મેલાભાઈ.
ઘરે હતા કે બારે?
ઘરે જ છું, બોલો ને.
એટલે આજે મારે માતાજીનું જોવડાવવાનું, તમે આવશો?
હા આવી જાય.
ક્યારે આવશો?
ટાઈમ લઈને આવી જાઉં, નવ વાગે જો.
આજ રાતે?
હા આજ રાતે.
તો જેમ બને એમ જલ્દી આવજો ને.
એ હા.
એ હા. એટલે મારા ભાઈને ત્યાં જણાય તો. હલો મોટા ભાઈ, ઘરે હતા ભાઈ?
હા બોલો ને ભાઈ. હા ઘરે જ.
તો રાત્રે આવજો ને મારા ઘરે.
સારું, શું કામ હતું?
અરે ભુવાજીને બોલાયા હે.
સારું, વાંધો નહીં હો ભાઈ, આવી જઈશ.
એ હારું હેડો.
હા
આવી ગયા મેલાભાઈ, ફોન કરી દઈએ.
હા, લગાવ લગાવ ફોન, આવે લેવા.
હલો મેલાભાઈ, નીચે આવી ગયા છીએ અમે.
હા બોલો ભુવાજી. હારું ઉભા રહો, હું આવ્યો લેવા તમને.
એ હા આવી.
એ હા.
ફોન તો કરી દીધો હે, આવતા હશે. આ આવી ગયા જો મેલાભાઈ.
હા રાજા ભુવાજી, મજા?
હા મજા મજા મજા.
આવો ભાઈ, મજા? ચલો.
ક્યાં માળે જવાનું આપણે?
આ ચોથા માળે. હે રાજા ભુવાજી, આ ભાઈ કોણ?
હા એ અમારે બેઠકમાં આવે છે.
બરાબર, પહેલી વખત આયા ને તમારી જોડે?
ના ના આવે જ છે, પણ આ તમારા ઘરે પહેલી વખત આયા.
બાકી બીજી શાંતિ ને?
હો શાંત.
ઉભા રહો ભુવાજી, તમારે ચાંદલા કરવાના મારે ઉભા રહો. તો તમારા બાવન
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બોલો બાવળિયા વાળી માતાની
જય.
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 લો શું તમારા શુભ પગલા અમારા ઘરમાં પાડો. લો ભુવાજી પાણી.
હે માડી, તમે પાર્ટીની તૈયારી કરાવો હો ને.
આવો મોટા ભાઈ.
આવી ગયા ભુવાજી?
હા આવી ગયા બેઠા.
આવો આવો ભુવાજી, આવો.
હા,
આવો આવો.
તૈયાર કરી દીધું ભાઈ બધું?
હા થઈ ગયું.
થઈ ગયું તૈયાર?
હા લો.
હે માડી, સમતે સમતે આવજે ને અમારે પણ લમણો રાખજે માડી.
એ એ માળી.
જય માતાજી. હે દેવી. ભાઈ અગરબત્તી આવો દોડો.
એવું જોવો ભુવાજી હો,
અરે ના જોવું પડે, આ બાવળિયા વાળી શેરડા વાળી હોય એ તો લેર લેર ને લેર જ હોય વાલા.
બધું દુઃખ જતું રહે એવું. દુઃખ ને જડ મૂઠથી પકડવાનું હોય.
અરે શું માનો તમે? એ શેરડા વાળી, હે બાવળિયા વાળી, હે મારી માન મજા. આ ભાઈના ઘેર આ ભાઈના ઘેર જોવડાવવા આવ્યા છીએ, એનું પરમણ રાખજે મારી.
અગરબત્તી કર દો હાલ.
તો સમજી લે. મેલા ભાઈ, તમે અમને બોલાયા છે, બરોબર છે? તો શા કારણે બોલાય જણાવો અમને.
અરે આ પૈસાની તકલીફ હતી, થોડું ઘરમાં આડાઅવળું ચાલતું હતું, એના કારણે તમને બોલાયા.
બરોબર બરોબર. હેડ બાવળિયા વાળી આવા દે, હેડ માડી.
એ બધી તકલીફ હોય એની મટાડ દેવી. મને
આ તો આ અડીખમ માતા બેઠી, હું ગભરો તમે?
બધી તકલીફ દેખાય છે.
મૂળમાંથી ગાડીને ઉખાડી નાખી દે માતા છે,
એટલે તો ભુવાજી તમને બોલાયા.
ભલે એનું પરમણ રહે હો ભાઈ. આવા દે, હેડ માડી. રેગડી
ભુવા તો હે ને બરાબર.
અરે એ કમ્પ્લીટ
મારે રેગડી કરવી પડશે ને ભાઈ.
એ ભગવાન,
મને ભુવામાં કઈ થા નહીં લાગે.
એ શેદડા વાળી માતા, આ વેણ થાય.
છે બુન છે, હેડ આવા દે. ખમા કર બુન, ખમા
એ શેદડા વાળી માતા,
ખમા તન મારી મારી સિદરા વાળી ભાઈ.
એ શેદડા વાળી માતા આવી છું લ્યા.
ખમા બુન ખમા, ભલે
અને હું મેલાભાઈ નું દુઃખ જાણી ગઈ છું. આવતે પેલ દરવાજા ઉપર
ભલે માં કર.
હા માં બોલ.
મેલાભાઈ ને દુઃખ છે.
હા શું દુઃખ છે?
એમના ખેતરના શેઢે પેલા શેદડો હતો,
હતો ભાઈ, હતો ને?
હતો હતો.
હા, એમ બોલતા રહેજો બા.
એટલે એમને ડાળું એક કાપેલું છે શેદડાનું.
કાપેલું છે, કાપેલું છે ભાઈ, બરોબર રેડી છે.
કાપેલું કાપેલું.
આ દુઃખ ત્યારથી એમને વેટાણું છે ભાઈ.
ખમા ખમા બોન. આ દુઃખ તારનું તમારે આવ્યું છે. શેતડો કાપ્યો તો, દારૂ કાપ્યું તું. આ જો માતા
એ પણ એ બે વીઘા જમીન તો વેચી મારી અમે યાર.
હા,
વેચી મારી છે.
વેચી મારી છે, પણ પેલા તો હતું ને.
હા પેલા હતી ખરી જમીન.
વેચી મારે તો
આ વાત સાચી હોય ભાઈ. હેડ તારું એક વધાવો આવવા દે, વધાવો આવવા દે.
આ વધાવો.
મોન અને મોનસે નહીં.
વેણ છે યાર, તો વધાવો છે.
કેમ ભાઈ અવળે અડી તું?
અરે વાત તો એમ છે કે એમને ડાળું કાપેલું છે.
પણ ભાઈ પાટમાં હેડતું નહીં તારા દોણા.
તું ફેર અમન વેણ તો અમે માનીએ કે હા એ વાત દુઃખ અમારું પાકું પાકું.
એ આ ફરીથી વેણ,
કેમ ભાઈ વધાઈ કરી?
માં તારી કલમો બધી ખોટી પડે છે, ફેર હાલ હેડ વધાવો હાલે તો અમે માનીએ કે વાત સાચી માં.
ખરી માં ખરું
એ આ વધાવો તાણ
છે ભાઈ, છે ખરી ખરી.
છે તો એ દુઃખ છે એમને મેં કીધું એ સાચું છે.
ફેર માં એક તણ વેણ હાલ હેડ.
એ આ ફરીથી તાણ વેણ.
હે બોન, વાહ વાહ
છે તો મેં દુઃખ પકડ્યું એ સાચું છે.
વાહ.
હા, એમને એ જ તકલીફ છે.
જો ભાઈ, તમે દાળ કાપેલું છે, ભલે તમે હું તો કહું ખેતર વેચી માર્યું તમે, પણ એ દુઃખ તો નહીં વેચી માર્યું ને તમે.
બરાબર.
દુઃખ ના છોડા, કદી ના છોડા.
ના ના માં તે વેન ને વધાવો આલ્યો તો સાચી વાત,
આવી માતા જો. બરોબર.
બોલો
પણ અમને હજુ થોડી શંકા લાગે છે.
બોલો બોલો, તમારી શંકા દૂર કરું આજ.
બોલો બોલો.
તો અમે ધીત ધારીએ ને માં તું ધીત પકડે તો અમે તને સાચી ગણીએ.
હા હા, પકડું પકડું. ધારો ધારો ધીજ.
શું મેં ધીત ધારી હે?
તમે ધીજ ધારી છે. તમારા ખિસ્સામાં દહ નો સિક્કો હે?
ના માં, ખોટી વાત.
કરી કરી નહીં
સો ની નોટ છે. હા, પાકે પાકું.
ના માં ના
ચમ ભાઈ અવળી પડી?
તો પાંચસો ની નોટ છે.
ના માં ના, મેં ધીજ આ ધારી હતી માં.
ધીજ એ ધારી હતી.
બે અવળો રસ્તો પકડ્યો મારી.
હા, તો હું બાવળિયા બાવળિયા વાળી માતાને જણાવું છું. હું શું કહું, આ બધી વાતો મારી ખોટી પડે છે લાગે. હવે લાજે જાહે ને લક્ષ્મી જાહે, એટલે મેં કીધું છે તો બા
તમે તો ધોકા ખવડાવે એવું કર્યું છે.
ધોકા ખવડાવે એવું કશું નહીં, પણ તમે આ બાજી સંભાળી લેજો. શું કહું, પેલો બાજુ વાળો ભાઈ છે ને, મારો બધો જોણકાર લાગે એટલે.
હા, તો વાંધો નહીં, એ બાવળિયા વાળી છો જેમ તેમ છે તાણા.
શું કહું? હા હા, એટલે તમે બધું સંભાળી લેજો.
સારું સારું,
હા, આ ઘરેથી હું નીકળ્યો ને એટલે દોણા જોયા હતા ને, એમાં દોણા માતા રજા નથી આલતી. આ એટલે આવું થાય છે. એટલે બાવળિયા વાળી માતા હવે તમે પાટે પધારો અને કોક નિકાલવાનો લાવો મેલાભાઈ નો.
બરાબર, ભલે ભલે. હા હા.
અને ચા પાણીની તો બાધા લાગે હોય.
ઉવ્વ.
બેહો તમે.
એ માટે ચાની વ્યવસ્થા કરાવો.
ના ના, ચા અત્યારે નહીં. જો ત્યાં ચોખ્ખું નહીં થાય તો ત્યાં ઘરની ચા નહીં પીવું. હવે મારી નહીં, મારી માતાની આબરૂ જાય છે.
એટલે આ તમે ચા વગર રહો ને મને ચા વગર રાખશો.
કેમ આવું બોલો?
મારા ચાની બંધાણી, પણ હવે તમે એમ કોક ચોખ્ખું કરીને પીવી છે તો
લે હેડો ભાઈ, રેગડી કરજો. કે આ તો રે વગર રેગડી આવવા વાળી માતા જોઈએ.
આ તો વગર રેગડી માતા આવે. તમે બાવળિયા વાળી માતા છે આ તો.
હેડો જો.
આય આય, ક્ષમતા ક્ષમતા એ ક્ષમતા ક્ષમતા એ માળી.
ખમા સભાના ખમા મોજ.
બરોબર છે માળી.
હું માતા આઈ લે, હું બાવળિયા વાળી માતા આઈ ભાઈ.
બોલો બોલો માતા.
હા ખમા માં.
ખમા ખમામાં જે દુઃખ હોય કહેજો.
મેલાભાઈ, અ મેલાભાઈ, તોર બૈરું ચો લ્યા?
બોલો બોલો. ભાઈ તો પિયર છે.
કેમ પિયર છે લ્યા?
લે લડણ હતા તે મારી તે પિયર જતી રહી હે.
હા,
એમ ના જવા દેવાય ને ભાઈ.
જમવા
ખબર નહીં કોઈ?
ના, કેમ?
અમે એ લ્યા દેરું આવ્યું છે લ્યા,
હા, હોમલ્યા ઘરેથી દેરું આવ્યું છે પિયર મહી.
પોતેડી કકરી છે. માતા આવી છે ભાઈ.
હા
હું બાવળે વાળી માતા છું.
માં કોની માં કોની તકડી વપરાશ?
તમારી બૈરી, તમારી બૈરી એના મઢેજી કકરી છે, એના પિયોર માં એની માતા આવી છે ભાઈ.
હા, હવે દુઃખ નીકળ્યું છે ભાઈ, નીકળ્યું નીકળ્યું નીકળ્યું.
હા હા, સમજાય માં સમજાય.
ક્ષમતાય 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 માં ક્ષમતાય માં.
એનું દુઃખ છે
વાહ
તમે કોઈ જોણતા વળગતા હોય તો કો કઈ
બરાબર. એ તો કીધું તો ખરી ભાઈ, બે લડા મારી તો પિયર જતી રહી હે.
પણ
લ્યા ભાઈ, આ બાવળિયા વાળી જમતમ નહીં ભાઈ. જો જો એને હાથ નાખ્યો છે,
ક્ષમતાય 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 મારી ક્ષમતાય ક્ષમતાય. તમારે બે શબ્દ
જેને ઓની અમે ઓગળી કરી છે એના ભૂક્કા નીકળી ગયા છે ભાઈ.
બસ મારી રાગે રાગે આય ને આપણો
અને જો પરીક્ષા કરતા હો તો કરજો.
એ
પણ બૈરું તો ભાઈ એવું નહીં, કોઈ કકડા નહીં એને ત્યાં જઈને પિયરમાં.
માતા
ના, એને પૂછ, મેલાના પૂછવામાં આવી છે.
હારું, એ વાતે મને હારું, એ વાતે મને બતાવવા લો.
બાવળિયા વાળી માતા ઉલર નહીં, ઉલર નહીં. છે છે.
જમતમ નહીં ભાઈ આ તો. જો ભાઈ, તમે જેમ માગે એમ દોણા માતાએ આલ્યા છે, ધીર ધારી બધું પુરવાર કરી આલ્યું છે, બરોબર? તો હવે તમારા જે દુઃખ છે ને, પૈસા ટકતા નહીં તમારા ઘરમાં, એના માટે વિધિ કરવી પડશે. આમ તો હવા એક લાખ રૂપિયા જેવો ખર્ચો થાય છે, પણ આપણે ઘર જેવા છે ને એમના હમું થોડું જોઈએ એટલે લાખ રૂપિયામાં પતાવી દઈશું વિધિ એમની.
હા, લાખ રૂપિયા રાખો.
એટલે તમારે
હા,
આપણે વિધિ ક્યારે કરવી?
પણ પૈસા ટકતા નહીં એ તો હમણાં તો પચાસ હજાર નું ફ્રીજ લાયા, ત્રીસ હજાર નું વોશિંગ મશીન લાયા, તોય પૈસા ટકે યાર.
એક લાખ રૂપિયા ખર્ચો થાય. ના ના, સાચી વાત છે, ટકતા નહીં હોય એટલે બોલાયા છે એમને, એમને એમ ના
એ તમે ના ખાવા પડે, માતાના કોમ છે.
પણ એ બધા ખર્ચા કરે તો ભાઈ ક્યાંથી પૈસા ટકે યાર?
બોલાવે. એવું છે એમ? પણ ના, વિધિ વિધિ કરાવી દો.
હા, તો માતાના વેણ.
આપ વિધિ કરી લઈએ આપણે, એટલે દુઃખ
વિધિ કરવી ભાઈ તારે?
હા, દુઃખ જતું રહે, વિધિ કરાવી જ
દૂર જતું.
હા, વિધિ તો કરાવવી જ પડશે.
લો, કરાવી જ લો, તકલીફ કોઈ રહે નહીં તમારે.
આ તો તમે ઘરના હો એટલે જલ્દી પતાવીએ સસ્તામાં.
લાખ રૂપિયા થશે.
લાખ રૂપિયા ખર્ચો મંજૂર છે ને તમને?
હા, લાખ રૂપિયા થશે
હા, મંજૂર મંજૂર.
તો મંજૂર જ છે.
શું ઉલ્લુ બનાવવાની વાત કરો યાર?
કેમ
આ રીતે લૂંટવા જાય આ ભાઈ, આ ભાઈ ભોળો સમજીને
તમે આ બે તાનના દોઢે સિવાય આ બોલતા નહીં?
ના ના, હું લૂંટવા આયા.
તમને કોક કોક અમે તમારું બગાડ્યું છે શું? તમે આમ દોઢેમાં બોલો?
બગાડી નહીં. તમે આયા ને, તમે ગાડીમાંથી ઉતર્યા ભાઈ, હું વાત કરતા હતા, હું પાછળ સાંભળી ગયો હતો.
હા
મારો આપડે મેલાભાઈ ઘેર તો આવી ગયા બરોબર, પાર્ટી ખમતી લાગે છે, સીધા ખંચેરી જ લેવાય એમને.
હા, તો પાવ અડધો અડધો ભાગ ભૂલી ના જતા પા.
હા, લાખ લાખ રૂપિયા ખંચેરી જ લેવાય એમને.
શું કીધું? નાટક કરવામાં તો ચો પા પડીએ આપણે.
હા, એટલે એમને ફોન કરી દીધો હે, આવે જ છે એ રહ્યા, આવા દો એમને, પછી જઈએ ઉપર આપણે જોઈએ ગરબા.
હમ હા,
જોઈ ભાઈ આયા હતા ને ત્યારે વાત કરતા હતા ને, હું સાંભળી ગયો હતો. હાસ તો
મારો બેટો ભુવાજી હોય કેવું છે ખબર, આ બધું જોણી ગયા હે લાગે, અને લાકડીઓ પડે એમ છે, અહીંથી સટકવાનું કરો એટલે.
વાત સાચી છે. નીકળવાનું કરો.
હા, નીકળવાનું કરો ને કે
હા, જબરદસ્ત હલવાયા છીએ હોય તો.
બેહો હાલ એમને એમ ના નીકળો ને તમે વધારે લાકડીઓ પડાવડાવશો પેલા.
આ રીતે કોઈને પૂછ્યા વગર ભુવાઓને ના બોલાવો. અત્યારે તો બધા લૂંટવા ફરતા હોય છે, આ જોયું ને?
જોયું જોયું.
અને તમે યાર આ રીતે કોઈ લૂંટો નહીં, કોઈનું ઘર જોવો. કોક બચારો અત્યારે આવી જાય ને વેમમાં, તો એની વેમની દવા તો ના મળે, તમને તો ખબર તો છે. આખી એની જિંદગી નીકળી જાય વેમ રાખ્યામાં યાર.
હલવાણા.
કઈ રીતે આ રીતે કેટલા જણાનું ઉલ્લુ બનાવ્યા તમે?
લેડો ભાઈ,
ના ના, કોઈ નહીં બનાયા ઉલ્લુ.
આપણું આપણું ભાઈ ચાલે એમ નહીં. હેડો હેડો, નીકળવાનું કરો, હેડો.
નીકળવું જ છે.
નેકળો ના કે હમણાં લાકડીઓ પાય તમને.
હા.